આજે મને દુઃખ પડ્યું છે, પણ આ દુઃખ કેમ પડ્યું, જો એનો ખ્યાલ આપણને આવી જાય તો પણ આપણું 90% દુઃખ દૂર થઈ જાય. શું દાણા જોવાથી આપણું કામ થઈ જશે? શું માનતા માનવાથી આપણું કામ થઈ જશે? શું ઉઘાડા પગે ચાલીને આવવાથી આપણી મનોકામના પૂર્ણ થશે? શું આપણા ઘરના અંદર નાની મોટી જે સમસ્યા છે, માતાજીના આગળ રવિવાર ભરવાથી કે સાનિધ્યના અંદર જઈને સુખડીની પ્રસાદી કરવાથી શું આપણા ઘરના અંદરની દુઃખ દરિદ્રતા દૂર થશે? તો મિત્રો, સટીક જાણકારી જાણજો. આપણે જે પણ સાનિધ્યના અંદર જતા હોઈએ એ સાનિધ્યના અંદર આપણે આપણા મનને પરોવવાનો છે. એક સરસનું એવું ઉદાહરણ આપું કે હાલ તમારું નામ જગદીશભાઈ છે, તો તમે અમેરિકા જાશો તો પણ તમારું નામ જગદીશભાઈ જ રહેશે. એનું એક જ કારણ છે કે તમે પણ માની લીધું કે મારું નામ જગદીશભાઈ છે. એવી જ રીતે જો તમે ઘરના અંદર કુળની દેવીને ઓળખી લો તો તમારે કોઈ સાનિધ્યના અંદર જવાની જરૂર નથી. પણ ઘણા ખરા મિત્રોને એક જ વસ્તુની ખ્યાલ નથી કે આપણે જે સાનિધ્યના અંદર જઈએ છીએ એ સાનિધ્યના અંદર કયા ભાવથી જઈએ છીએ અને કેમ જઈએ છીએ. જો એનો ખ્યાલ આવી જાય તો પણ આપણું જીવન પરિવર્તન થઈ જાય. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. અમરત બાપાના મેલડીમાના સાનિધ્યના અંદર દર રવિવારે હજારો ભક્તો આવે છે, હજારો શ્રદ્ધાળુઓના કામ પણ થાય છે. આ સાનિધ્યના અંદર દર રવિવારે 10થી 15 હજાર લોકો પ્રસાદી પણ જમે છે. મિત્રો, દેશ વિદેશના અંદર આજે અમરત બાપાની મસાણી મેલડી માતાના પરચા અને ચર્ચાની વાતો તો ગુંજી જ રહી છે, પણ એના વિશે આજે આપણે સટીક જાણકારી જાણશું કે અમરત બાપાના મેલડીમાના સાનિધ્યના અંદર તમે જોયું જ હશે કે કોઈ પણ જાતના દાણા જોવાતા નથી. અમરત બાપાના મેલડીમાના સાનિધ્યના અંદર માતાજીએ ક્યારેય નથી કીધું કે તમે આટલી દાન દક્ષિણા કે આટલું ટ્રસ્ટના અંદર જમા કરાવજો. પણ મિત્રો, માતાજીએ ત્યાં સુધી કીધું છે કે જો કુળની દેવીને ક્યારેય ચૂંદડી પણ ના લાવી આપી હોય તો મારા સાનિધ્યના અંદર આવવાની કોઈ જરૂર નથી કે તમારી કુળની દેવીને તમે ઓળખો. માળીએ વારંવાર પ્રવચનમાં એક જ વાત કરી કે ઓળખો તો ઓળખાય. તમે એવી દ્રષ્ટિ રાખો, તમે એવું આધ્યાત્મિક જીવન જીવો જેથી કરીને દેવની ઓળખાણ થાય. હવે ઘણા ખરા ભક્તોના કામ નથી થતા એટલે એ લોકોનો વિચાર છે કે અમે મેલડી માતાના સાનિધ્યના અંદર જઈએ છીએ, પણ આ તો ખાલી ખાલી ધતિંગ કરતા હોય છે, આ બધું ખોટું છે. તો મિત્રો, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું.
કે તમારો ભાવ હશે તો ઘરના અંદર કુળની દેવીને જો ખાલી ભોળા ભાવે પ્રાર્થના કરી હશે અને કોઈ પણ વસ્તુ નહીં માની હોય છતાં પણ તમારું કામ થઈ જશે. ઘણા ખરા લોકો ચાર ધામની યાત્રા કરીને પણ દુખીના દુખી છે, તો એનું એક જ કારણ છે કે વિશ્વાસ નથી. જે જગ્યાએ તમારો વિશ્વાસ દ્રઢ થઈ ગયો એ જગ્યાએ દેવને આવવું જ પડે. પણ ઘણા ખરા ભાવિ ભક્તો ખાલી અને ખાલી રવિવારના દિવસે માતાજીના સાનિધ્યના આવીને દર્શન કરશે, પ્રસાદી કરશે, સાનિધ્યના બહાર ગયા પછી જે હતા એના એ વ્યસન કરવું, અયોગ્ય વાણીનો પ્રયોગ કરવો, જે તે વસ્તુ ખાવું પીવું, જે નહોતું કરવાનું એવી વસ્તુ કરી, તો શું મિત્રો આવી બધી વસ્તુથી કુળની દેવી રાજી રહે ખરા? એક પ્રશ્ન આપણે પોતાના મનમાં જ પૂછવાનો કે આજે હું કોઈનું લૂંટી લઉં કે આજે હું કોઈને પડાવી લઉં તો આ વસ્તુ મારા મનને નથી ગમી તો ભગવાનને ક્યાંથી ગમે? જ્યારે ચોર ચોરી કરવા જાય ત્યારે એને અંદરથી એક સેકન્ડ માટે એવું થતું હોય કે આ મેં ખોટું કર્યું. જ્યારે એના અંદરથી આવો અવાજ આવે કે આ મેં ખોટું કર્યું, ત્યારે સમજવું કે પ્રભુનું સ્થાન એના હૃદયના વિશે છે. એના નીચ કર્મએ એને ચોર બનાવ્યો. તો મિત્રો, આપણે તો કાંઈ એવી ગલતી કરી નથી, છતાં પણ આપણે દુઃખીના દુઃખી છીએ. તો આપણે શબ્દોથી જાણીએ. અમરત બાપાની મસાણી મેલડી માતાએ કીધું જ છે પ્રવચનમાં કે આ બધી શબ્દોની મારામારી છે. જો માતાજીને એવા બોલ પડી જાય તો તમારું જીવન તરી જાય.